ગુજરાતભરમાં પોલીસ દ્વારા હાલમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને આગની ઘટનાઓથી કુખ્યાત બનેલ નોબલ સ્ક્રેપ માર્કેટ પણ તંત્રની રડારમાં આવ્યું છે અને હાઈવેને અડીને કરવામાં આવેલા દબાણો પર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જીઆઈડીસી પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. અંકલેશ્વરની વાલિયા ચોકડીથી લઈને નોબલ માર્કેટ સુધી દબાણ દૂર કરવાની કાર્યવાહીને પગલે દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કચેરીના નાયબ મામલતદાર ભરત પટેલ, યોગેશ પટેલ, ભડકોદરાના તલાટી રંજનબેન અને જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજે અંકલેશ્વરમાં નેશનલ હાઈવે પર રોડ માર્જિનમાં આવેલા દબાણો તથા સરકારી જમીન પર આવેલા દબાણોની ડિમોલિશનની ડ્રાઈવ ચાલુ છે. આગામી દિવસોમાં નેશનલ હાઈવેની બંને સાઈડ પર ટ્રાફિકની સમસ્યા તથા દબાણોની સમસ્યા દૂર થશે અને આગામી દિવસોમાં બંને સાઈડથી દબાણો હટાવવાની કામગીરી ચાલુ રહેશે. અત્યારે નેશનલ હાઈવે છે, R and B state, R and B panchayat, police, traffic police, G I D C police તથા જીઆઈડીસી ની ટીમ જોડાયેલી. સર્વેની કામગીરી ચાલુ છે. સરકારી જમીનો પરથી દબાણો પહેલા હટાવવામાં આવશે, બાદમાં શરત ભંગ કરવામાં આવશે અને જે પણ અંદરથી ગોડાઉનો અને આગના બનાવો બને છે એને ધ્યાનમાં રાખીને આ ડ્રાઈવ ચાલુ છે.